નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ તેત્રીસો ને પચાસ કટ્ટાની સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, ધોરું હોય ભાઈ. આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. ક્વોલિટી આવી છે ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ફૂલે સંગમ એ જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લ્યો ક્વોલિટી, આઠસો ત્રેવીસ ભાવ આજનો હા ભાઈ આનો, ફૂલે સંગમ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોપન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું સોયાબીન છે, એકદમ ચોખ્ખું છે ભાઈ. જોઈ લ્યો બિયારણ ક્વોલિટીનું આઠસો ને ચોપન રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લ્યો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીનું ધોરું સોયાબીન છે. જોઈ લ્યો આઠસો ને ચોપન રૂપિયા ભાવ. હા ભાઈ, કાંઈ ઘટે નહીં સોયાબીનમાં, સુપર ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લ્યો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લ્યો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લ્યો સુપર ક્વોલિટીનું સોયાબીન આઠસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લ્યો ક્વોલિટી આવું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને સાડત્રીસ રૂપિયા થયો ભાઈ. જોઈ લ્યો ધોરું સોયાબીન હે ભાઈ, ક્વોલિટીમાં સારું હે અને બિયારણ ક્વોલિટીનું હે. આઠસો ને સાડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લ્યો ક્વોલિટી સારામાં સારી હે ભાઈ, નવું. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લો બિયારણ ક્વોલિટીનું આઠસો ને એકાવન રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવું છે ભાઈ. આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી ભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ધોરું સોયાબીન જોઈ લો ભાઈ, આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીનું સોયાબીન. આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ આજનો. આ સોયાબીનનો ભાવ સાતસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કસ્તરવાળું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટી. સાતસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો કસ્તરવાળું સોયાબીન. આ સોયાબીનનો ભાવ સાતસો ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ, જોઈ લો ક્વોલિટી. આવું હોય ભાઈ ક્વોલિટીમાં. સાતસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો આનો. ક્વોલિટી જોવો આવી.